વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં vadodara શહેરમાં અસહ્ય ગરમીથી પરેશાન. vadodara શહેરમાં અસહ્ય ગરમીથી લોકો પરેશાન, જ્યાં ગરમીમાં લોકોને બહાર નીકળવું બન્યું મુશ્કેલ. ત્યારે વાહન ચાલકો માટે શહેર પોલીસની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી. ત્યારે શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નવતર અભિગમ અપનાવવામાં આવ્યો. ત્યારે શહેરના અલકાપુરી વિસ્તારમાં તંબુ લગાવાયા, જ્યાં સિગ્નલ પર ઉભા રહેતા વાહન ચાલકો માટે વિશેષ સુવિધા આપવામાં આવી. ગ્રીન નેટ પાથરવામાં આવી છે, ગ્રીન નેટ છે ઊભી કરવામાં આવી છે. ત્યારે પોલીસના નવતર અભિગમને વાહન ચાલકોએ પણ આવકાર્યો છે. ત્યારે વાહન ચાલકોએ શહેર ટ્રાફિક પોલીસનો આભાર માન્યો. ત્યારે આવનારા સમયમાં વિવિધ વિસ્તારોમાં પણ આ રીતે જે ગ્રીન નેટ લગાવવામાં આવશે, જેથી જે વાહન ચાલકો છે તેઓને આંશિક રાહત મળે. ત્યારે તો vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નવતર અભિગમ હાથ ધરવામાં આવ્યો છે. અલકાપુરી જે વિસ્તાર છે ત્યાં વિશેષ જે કહી શકાય ગ્રીન નેટ લગાવવામાં આવી છે, જેથી આકરી ગરમી વચ્ચે વાહન ચાલકોને આંશિક રાહત મળે. ત્યારે વાહન ચાલકોએ પણ ટ્રાફિક પોલીસનો આ નવતર પ્રયોગને લઈને આભાર વ્યક્ત કર્યો છે.